નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતમાં ઘણા સમયથી સારો વરસાદ પડી રહ્યો છે. હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું 28 તારીખથી લઈને 3 જુલાઈ સુધી વરસાદને લઈને શું મોટી આગાહી છે. એક સાથે બે બે સિસ્ટમો તૈયાર થઈ ગઈ છે. એક અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ મિત્રો તૈયાર થઈ ગઈ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. આવી રીતે મિત્રો એક રેખા, ટ્રમ્પ રેખા પણ બની છે, જેને લઈને વરસાદને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગના અને ગુજરાત હવામાન વિભાગના રેડ એલર્ટના એટલે કે ભારે વરસાદના મેપ પણ આપણે જોશું. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય ફેસબુકમાં તો ફોલો કરી દેજો. ત્યાં પણ મિત્રો સારા વિડીયો અને ખાસ કરીને વરસાદની માહિતી મૂકવામાં આવે છે. તો સૌપ્રથમ વાત કરીએ 27 જૂને આખા ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું. અહીંયા તમે જોઈ શકો છો, લેટેસ્ટ મેપ જોઈ શકો છો. 27 તારીખે સંપૂર્ણ ગુજરાત સહિત રાજસ્થાનની અંદર 50% જેટલા ભાગની અંદર ખાસ કરીને ચોમાસું બેસી ગયું છે અને તેને કારણે જ મિત્રો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. જોકે કચ્છની સહિત મિત્રો સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ હજુ જોવા મળ્યો નથી, જેથી ખેડૂતો ખાસ કરીને છે હજી પણ મૂંઝવણમાં મુકાયેલા છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે 28 અને 29 તારીખનો મેપ જોઈએ તો ખાસ કરીને હવે મિત્રો તેજ પવન શરૂ થઈ જશે. અહીંયા તમે તેજ પવનનો સિમ્બોલ પણ જોઈ શકો છો. તેજ પવનના સિમ્બોલને કારણે ગુજરાતની અંદર તેજ પવન સાથે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. 29 તારીખે પણ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી નથી. આ સિવાય 30 તારીખે અને ખાસ કરીને પહેલી તારીખનો મેપ જોઈ શકો છો, ભારે તેજ પવન સાથે વરસાદને લઈને આગાહી છે. જો કે ભારે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં પણ એક હળવી સિસ્ટમ બની છે, બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ બની છે. પવનની દિશા મિત્રો જોઈએ તો ખાસ કરીને આવી રીતે ભેજ છે એ મિત્રો અત્યારે જઈ રહ્યો છે, જેને લઈને મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ જેટલી મજબૂત બનશે તેટલો જ ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળવાનો છે અને જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળે છે. નખત્રાણાની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ પડતા નદીઓની અંદર પૂરના દ્રશ્યો જોવા મળ્યા છે. તો 28 તારીખનો મેપ જોઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કચ્છ છે, તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર ખાસ કરીને 50% જેવા ભાગ એટલે કે ઘણા ભાગોની અંદર વરસાદ પડી શકે છે, પરંતુ હળવોથી લઈને મધ્યમ.
એલર્ટની વાત કરીએ 28 તારીખે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ 4 જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં પણ જ્યાં વરસાદ પડશે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે. જ્યારે ઓરેન્જ એલર્ટ છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 29 તારીખે થોડુંક મોડું રહી શકે છે. અહીં તમે જોઈ શકો છો 29 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને ઘણા સ્થળોએ એટલે કે 50%એ 51થી લઈ અને 75% જેટલા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. એલર્ટની વાત કરીએ તો પવન તેજ પવનને કારણે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની અંદર ભારે વરસાદની આગાહી કરેલી છે. તો 30 તારીખે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી મિત્રો સિસ્ટમ એક્ટિવ થતાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 100% વિસ્તારની અંદર 100% જિલ્લાની અંદર વરસાદ પડશે. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો 75% જેવા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. પહેલી તારીખે પણ મોટી આગાહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ છે. તો તેજ પવનને કારણે કચ્છની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવી રીતે નૈઋત્યના તેજ પવનો ફૂંકાતા ખાસ કરીને તમામ ભેજ મિત્રો અહીંયા ઉપલા લેવલે મિત્રો ભેગો થતા બંગાળની ખાડીવાળું પ્રેશર ભેગું થતાં મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેજ પવનની સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 2 તારીખે વધુ જોર ઘટી જતા ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના 50% વિસ્તારમાં વરસાદ પડશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરાપ નીકળશે, સાથે સાથે તેજ પવન જોવા મળશે, જેને લઈને મિત્રો ખાસ કરીને ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી શકે. બાકી વરસાદની શક્યતા બહુ ઓછી છે. આ સિવાય 3 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 3 તારીખે પણ તેજ પવનને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે અને ખાસ કરીને આ જે ભાગ છે ત્યાં ભારે વરસાદ, એટલે કે વધારે વિસ્તારમાં, જ્યારે બ્લુ કલરનો, ગ્રીન કલરનો ભાગ છે એ વિસ્તારમાં ખૂબ જ થોડા સ્થળોએ ખાસ કરીને અમુક સ્થળોએ જ વરસાદ પડી શકે છે. ખાસ કરીને ગઈકાલનો મેપ જોઈ 27 તારીખનો મેપ છે, જેની અંદર મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ભરૂચ, સુરતમાં રાત્રિના સમય દરમિયાન પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે, એટલે કે અતિ ભારે વરસાદની એલર્ટ છે. આ સિવાય કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. આમ તો રાત્રિના સમયગાળા દરમિયાન સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, પરંતુ આ વિસ્તારોની અંદર અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમને કારણે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો આમ મિત્રો વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.